જે બાળકી પર પડતા તે કચડાઈ ગઈ હતી ગોડાદરા વિસ્તારમાં રહેતા સુડા સરકાર આવાસના ગેટ નજીક બાળકો રમી રહ્યા હતા આ દરમિયાન એક છ વર્ષની બાળકી ગેટની નજીક ઊભી હતી સિક્યોરિટી ગાર્ડની દીકરી ઊભી હતી ત્યારે નશામાં બેફામ થયેલા કાર ચાલક કાર લઈને પસાર થઈ રહ્યો હતો જેની સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવીને

કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે